Welcome back. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો સુરતના કાપોદ્રામાં હીરાની ચોરીની સનસનીખેજ ઘટનામાં નવો ઘટસ્ફોટ થયો છે. ડીકે એન્ડ સન્સના માલિક દેવેન્દ્ર કુમાર ચૌધરી એટલે કે ફરિયાદી જ આરોપી નીકળ્યા છે. ફરિયાદીની પોલીસ ઉલટ તપાસ કરી રહી છે, જેનાથી ચોરીનો સંપૂર્ણ ભેદ ઉકેલી શકાય. પ્રાથમિક માહિતી અનુસાર વીમાની રકમ માટે કરોડોના હીરાની ચોરીનું તરખટ રચવામાં આવ્યું. કંપનીના માલિકે જ માણસને બોલાવી અને ચોરી કરાવી. તપાસ દરમિયાન બિલ્ડિંગના તાળા પરથી ગુનાનો ભેદ ઉકેલાયો હતો. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, હીરાની ચોરીની ઘટનામાં ફરિયાદી પોતે જ આરોપી નીકળ્યો છે, શું વિગતો?
બિલકુલ, તે ચોક્કસપણે ધોની, સુરતના કાપોદ્રા વિસ્તારમાં હીરાના કંપનીની અંદર કરોડો રૂપિયાની ચોરી મામલાને લઈને પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી. ફરિયાદીની પૂછપરછ દરમિયાન પોલીસને શંકા ગઈ હતી, ત્યારે ફરિયાદી જ આરોપીના ઘેરામાં જોવા મળી રહ્યો છે અને ફરિયાદી પોલીસ હજુ ઉલટ તપાસ કરી રહી છે. એટલું જ નહીં પરંતુ ચોરીનો ભેદ સંપૂર્ણ ઉકેલાઈ ગયો છે તેવી શક્યતા છે, કારણ કે વીમો પકાવવા માટે કરોડો રૂપિયાના હીરા ચોરી કરવાનું કાવતરું ફરિયાદી દ્વારા જ રચવામાં આવ્યું હતું. બિલ્ડિંગના તાળા પણ તાળા પરથી ગુનાનો ભેદ ઉકેલાયો છે. કંપનીના માલિકના માણસો બોલાવી ચોરી કરવામાં આવી હતી. ડીકે એન્ડ સન્સના માલિકે દેવેન્દ્ર કુમાર ચૌધરી જ આરોપી નીકળ્યો છે અને હાલ પોલીસ દ્વારા ઊંડાણપૂર્વકની તપાસ જે છે તે કરવામાં આવી રહી છે, પરંતુ વીમો પકાવવા માટે આ સમગ્ર કાવતરું જે છે તે રચવામાં આવ્યું હતું. Surat ક્રાઇમ બ્રાન્ચની ટીમ, સ્થાનિક પોલીસની ટીમ કામગીરીમાં લાગી હતી. સીસીટીવી ચકાસવામાં આવ્યા હતા, પરંતુ ફરિયાદી હાલ આખરે આરોપી નીકળ્યો છે.
જી જી આભાર સાહિસ, સમગ્ર માહિતી આપવા બદલ.